હલો ફ્રેન્ડ, હનુમાન જયંતી ક્યારે છે અને તેને પૂજા કેવી રીતે કરવી તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લો અને કમેન્ટમાં જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. હનુમાન જયંતી 12 એપ્રિલ 2025ના રોજ છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને પૂજા સ્થળને સ્વચ્છ કરી લો. હનુમાનજીની મૂર્તિ ચિત્રની સ્થાપના કરવી. આસન પર બેસીને શુદ્ધ ચિત્તથી સંકલ્પ કરવો. ધૂપ અને દીપ પ્રગટાવવા. પંચામૃતથી હનુમાનજીનો અભિષેક કરવો. લાલ ફૂલ, સિંદૂર, પતાસા અને લાલ કપડાં ચડાવવા. હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો. હનુમાનજીની આરતી કરવી. પ્રસાદમાં પતાસા, લાડુ કે ગોળ ચણાનું વિતરણ કરવું. સુંદરકાંડનો પાઠ જરૂરથી કરવો. સુંદરકાંડનો પાઠ કરવાથી ભય, ભૂત, પ્રેત, દુષ્ટ બળોથી રક્ષા મળે છે. શારીરિક શક્તિ, ધ્યેય, બુદ્ધિમાં વધારો થાય છે. શત્રુ પર વિજય મળે છે. જીવનમાં દરેક મુશ્કેલીમાં રાહત મળે છે. સુંદરકાંડના પાઠથી આપણા જીવનમાં ઘણા ફાયદાઓ થાય છે. તો આ માટે અમારી ચેનલમાં હનુમાન જયંતિના દિવસે 4 વાગે સુંદરકાંડનો પાઠ લાઈવ આવશે, તો તમે બધા પણ આ જરૂર જોડાવો. આ માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયો 11 વ્યક્તિને મોકલવો, જેથી 11 સુંદરકાંડના પાઠનું ફળ મળે. જય બજરંગબલી.